શું થયું? લિફ્ટ જોઈએ છે કે જીપમાં જગ્યા નથી?
મને લિફ્ટ નથી જોતી. મને તારી ટ્રુપમાં જોડાવું છે.
હા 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 હા.
એ શટ અપ.
હું તારી બહુ જ મોટી ચાહક છું. I like your music, concerts, એટલે જ ટ્રુપમાં જોડાવા માંગુ છું.
એ નાગેશ, લઈ લે ને એને પણ આપણી સાથે.
નાગેશ, લઈ લે ને યાર એને આપણે.
કોણ જાણે ક્યાંથી આવી જાય છે. હા. તને ગાતા આવડે છે કે?
નો.
સંગીત શું છે ખબર છે? Can you play any instrument?
No.
At least dance તો આવડતો હશે ને?
નો.
ગાતા નથી આવડતું, ડાન્સ નથી આવડતો, તો અમારી પાસે શું કામ આવી?
કંઈ આવડતું નથી એટલે તો તારી પાસે શીખવા આવી છું. બ્રધર્સ, તમે આને સમજાવો ને.
હે નાગેશ, માની જા ને યાર. આપણી સાથે કેટલા લોકો શીખે છે? સિસ્ટરને પણ શીખવા દે ને યાર.
હા.
એ don't be stupid. છોકરીઓને ગળે ન વળગાવવી જોઈએ. એકવાર ગળે વળગશે ને, બેન્ડ વાગી જશે.
મેં ડિસાઈડ કરી લીધું છે, હું તારા ટ્રુપમાં જોડાઈને જ રહીશ. જોઈ લેજે તું.
મેં પણ ડિસાઈડ કર્યું છે, હું તને જોડાવા નહીં દઉં. Get out of my sight.
Please, please, મને જોડાવા દે.
નહીં, હું તને ટ્રુપ પર તો શું, ટ્રુપની આસપાસ પણ ફરકવા નહીં દઉં.
પ્લીઝ, માની જાને પ્લીઝ. તું ઈચ્છે કે ના ઈચ્છે, હું તારી ટ્રુપમાં જોડાઈને જ રહીશ.
આ ઘરમાં મારી વાત કોઈ સાંભળતું જ નથી. શું કરું? મારા તો નસીબ જ ખરાબ છે.
અરે બંધ કર તારી આ બડબડ, તારી બોબડી બંધ કર.
શું બંધ કરું?
મમ્મી, આ શું ફોરેનર્સ આવ્યા છે?
હા.
તમે ને તમારા બોયફ્રેન્ડે ફોરેન ટ્રીપ પ્લાન કરી છે કે? આ વખતે હું પણ આવીશ. ના નહીં પાડતી હો.
અરે, અમે ક્યાંય નથી જવાના. તારા પપ્પા શું કહે છે ખબર છે? આ ઘરને અંગ્રેજોને હવાલે કરવાની વાત કરે છે.
અરે મારી વાત તો સાંભળ. અરે આ ઘર વેચીને બહુ મોટું ઘર લેશું, બહુ જ મોટું.
હું કંઈ વેચવા નહીં દઉં. મને નથી જોઈતું. કહ્યું ને, નથી
હલો hello hello,
એ શું હલો હલો?
જોઈતું.
કુલ. આ મેટર તો હું સોલ્વ કરીશ. હલો ફ્રેન્ડ્સ, આ જ રીતે બિઝનેસના નામ પર આવેલા અંગ્રેજોએ 100 વર્ષ સુધી રાજ કર્યું હતું. જો તમે ફરીથી કબજો કરવા માંગતા હોય તો આઝાદી માટે ફરી લડવાની અમારામાં હિંમત નથી, અને હવે તો ગાંધીજી પણ નથી. So leave us.
Okay,
Okay, let's be friends.
thank you. Alright.